સત્સંગ એ માત્ર માળા કરતા નથી શીખવતું, સત્સંગ આપણને આ લોકમાં પણ જીવન જીવતા શીખવાડે છે. આજે માણસોને ભારત કરતા વિદેશના તમામ કન્ટ્રીનો મહિમા વધારે છે. ગમે તે દેશ તમે લઈ લો, પણ તમને ખ્યાલ નહીં હોય એ બધા દેશ ભારત કરતા ઘણા બધા પછાત છે. કઈ રીતે? અલગ અલગ કારણોને લઈ અને છેલ્લા સર્વેક્ષણો એવા સામે આવ્યા છે, લગ્ન જીવન સારા સંસ્કાર ન હોવાને કારણે કેટલા મોટા પ્રમાણમાં છૂટા પડી જાય છે. ગ્લોબલ ઇન્ડેક્સની આંકડા મુજબ જો જોઈએ તો વિશ્વમાં પોર્ટુગલ દેશ એમાં નાઇન્ટી ફોર પર્સન્ટ છૂટાછેડાના કેસ છે, ચોરાણું ટકા. કેનેડામાં સુડતાલીસ ટકા, ઇટલી, ડેનમાર્ક, દક્ષિણ કોરિયા છેતાલીસ ટકા, અમેરિકામાં પિસ્તાલીસ ટકા છૂટાછેડા. એટલે શું? દર બે લગ્નમાં એક લગ્ન ફોક. ચીનમાં ચુમ્માલીસ ટકા, વિયેતનામમાં સાત ટકા. આવી રીતના અલગ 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 કન્ટ્રીઓના રેશિયા છે. ભારતનો કેટલો હિસાબ અનુમાન કરો તો ભારતનો કેટલો ઇન્ડેક્સ છે? ભારતનો ઇન્ડેક્સ હરિભક્તો આવે છે એક હજાર લગ્નમાંથી એક લગ્ન તૂટવાની વાત આવે છે, અને એમાં પણ ગુજરાતમાં ઝીરો પોઈન્ટ સિક્સટી થ્રી, એના કરતાં પણ ડાઉન. તો આ બાબતે સમગ્ર વિશ્વમાં ભારત પહેલા નંબર ઉપર આવે છે. એની રીત રસમ આખી અલગ છે. આના મૂળમાં જો કાંઈ હોય તો એ શ્રેષ્ઠ કુટુંબ ભાવના, સ્ત્રી પ્રત્યેનો આદર, સન્માન અને સહનશક્તિ, સ્ત્રીઓની પારિવારિક ભાવના, સાંસ્કૃતિક સામાજિક પરંપરાઓ, એ આ બધાની પાછળનું મૂળ કારણ છે. ઘણા લોકો એમ કહે છે કે ધર્મની શું જરૂર છે, સત્સંગ ખોટા છે, આ ધર્મો ખોટા છે, આ બધા મંદિરો ખોટા છે, પણ યાદ રહે એ આપણી પરંપરા છે અને પરંપરાને લઈ અને લગ્ન જીવન પણ બહુ સારી રીતે ટકી રહ્યા છે. કોઈને કોઈ રીતે, કોઈને કોઈ બાબતે બધાના મૂળ ક્યાંક ને ક્યાંક પરંપરા સાથે જોડાયેલા છે. અને પરંપરા ક્યાંથી આવી? શાસ્ત્રોમાંથી. પરંપરા કોઈને ઉપજી કાઢેલી છે? અમુક અમુક લોકો આજે કહે છે કે લગ્ન તો કે કોર્ટ મેરેજ જ કરી નખાય.
આજે ઘણા માણસોની માનસિકતા એવી ડેવલપ થવા લાગી છે કે આ બધા રિસેપ્શનના ખર્ચા, આ લગ્ન ગાળો ને એમ પછી ફેરા ફેરીને આ બધું શું, આ બધું નાટક શું? એના કરતાં કોર્ટ મેરેજ એકદમ ઇઝી, કોઈ ખર્ચો નહીં, આ નહીં તે નહીં, બસ કોર્ટ મેરેજનું પરિણામ મેં તમને બતાવ્યું એ છે. કેનેડા, અમેરિકા જેવા મોટા મોટા કન્ટ્રીઝ છે જ્યાં માણસોને જવાનું જ્યાં સ્વપ્ન હોય એ બધાનું મેં તમને દ્રશ્ય બતાવ્યું. પિસ્તાલીસ ટકા, છેતાલીસ ટકા, સુડતાલીસ ટકા છૂટાછેડાના કેસ એટલા ક્યાં જઈને ઊભું રહે? આમાં માણસમાં ને પશુમાં ફેર શું બાપ? માટે મેરા ભારત મહાન, ભલે અહીંયા સો મેસે નવ્વાણું બેઈમાન, પણ મેરા ભારત મહાન. મહાનતાનું કારણ હરિભક્તો આ છે. અહીંયા કૌટુંબિક ભાવના છે, અહીંયા પારિવારિક ભાવનાઓ છે, અને પારિવારિક ભાવનાઓ એ કૌટુંબિક ભાવનાઓ સત્સંગ, ભગવાનના મહાપુરુષો અને સંતોએ ડેવલપ કરી છે અને આજ દિવસ સુધી એના સહારે ચાલતી એવી છે. બહુ મોટા પ્રમાણમાં હરિભક્તો જરૂર છે સત્સંગની, જરૂર છે સારા સંતો, સારા ભગવાનના સાધુ પુરુષો હોય, મહાપુરુષો હોય, એના સંગની બહુ જરૂર છે. એને લઈ અને આપણો ધર્મ, આપણી પરંપરા, આપણી મર્યાદા આ બધું જળવાયેલું રહેશે. જેટલો સમાજ આનાથી દૂર થશે એટલી પરંપરાઓ તૂટશે. અને એ હું નથી કહેતો, તમારા બધાનો અનુભવ કે છે. આજથી પચાસ વર્ષ પહેલાં કે ચાલીસ વર્ષ પહેલાં કે ત્રીસ વર્ષ પહેલાં છૂટાછેડાના કેસ કેટલા ઓછા હતા. સમાજ કેટલો બધો ધર્મ સાથે, પરંપરાઓની સાથે, રીતિ રિવાજોની સાથે વણાયેલો હતો. છૂટાછેડાના કેસ ઘણા ઓછા હતા અને છેલ્લા વીસ વર્ષમાં, છેલ્લા ત્રીસ વર્ષમાં ઇન્ડેક્સ તમારી સામે છે. કેસ ઘણા બધા વધ્યા છે. વિશ્વની કક્ષાએ ભલે આપણે ઘણા ડાઉન છીએ, વિશ્વની કક્ષાએ ભલે આપણું રિઝલ્ટ બહુ સારું છે, પણ આનાથી પણ રિઝલ્ટ સારું બની શકે છે. જો આજનો યુવા વર્ગ, આજનો બુદ્ધિ પ્રતિભા સંપન્ન વર્ગ ધર્મને પોતાના જીવનમાં સ્થાન આપે, પરંપરાઓને પોતાના જીવનમાં સારી એવી જગ્યા આપે, તો હજી પણ ઘણા ઘણા જે કેસ બને છે, ઘણા ઘણા મુદ્દાઓ સામે આવે છે, એમાં ઘણો બધો ચેન્જ થઈ શકે છે. સમાજ સુખરૂપ જીવન જીવી શકે છે.
વિદેશ કદાચ રૂપિયો હશે, પણ વિદેશમાં પારિવારિક લાઈફ એની કોઈ લાંબી ખાસિયત કે અહેમિયત નથી. પારિવારિક જીવનના મૂલ્ય ભારત દેશ પાસે છે, એણે વિશ્વને શીખવાડ્યા છે. અને ભારત દેશમાં અત્યારે છૂટાછેડાનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા છે. માટે દેશમાં રહો, વિદેશમાં રહો, જ્યાં રહો ત્યાં પણ પારિવારિક ભાવના, કૌટુંબિક ભાવનાઓ એ ક્યારેય ડિસ્ટર્બ ન થાય એનું ખાસ હરિભક્તો ધ્યાન રાખજો. ગમે તે દેશના ખૂણે તમે રહેતા, વિશ્વના ગમે તે ખૂણે રહેતા હો, પણ આપણા મૂલ્યો એને હંમેશાને માટે જીવંત રાખીએ.